યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે બાંધણી એટલે કે આપણા ગુજરાતીઓની આન બાન શાનનો કોન્સેપ્ટ ને વાત કરું પાર્સલ્સની કે કલર ચાર્ટ સાથે આ જે પીસ છે એની કઈ ક્વોન્ટિટીમાં ઓર્ડર અહીંયાથી બુક કરાવો છો. જોર્જેટ ફેબ્રિકની ઉપર બ્રોડ એવો મારાની બોર્ડર ક્વોન્ટિટી અવેલેબલ થઈ જાય છે. સિક્સ શકે તમને ખાલી આ વેરાયટીઝ જે છે પ્રોવાઈડ કરી શકે છે એક મેન્યુફેક્ચરર જે જેન્યુઅન હોય અને એ. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે તમારા સાથે જે શેર કરવાની છું ને એ કલેક્શન છે બાંધણી, એટલે કે આપણા ગુજરાતીઓની આન બાન શાનનો કોન્સેપ્ટ. ને વાત કરું પાર્સલ્સની કે પેકેજિંગની, તો તમે જઈ શકો છો એ ખૂણામાં આ બે પાર્સલ જે છે ને સેમ કલર ચાર્ટ સાથે પેક થઈ રહ્યા છે. એટલે કે એ કલેક્શન પણ હું અહીંયા કાઢ્યું છે તમને બતાવવા માટે. આ જે વેરાયટી તમે જોઈ રહ્યા છો ને જોર્જેટ ફેબ્રિકની ઉપર છે. આ વેરાયટીનું આ ટોટલ આ જે બે પાર્સલ છે એ નીકળે છે. અને તમને આઈડિયા છે એક પાર્સલમાં કેટલા પીસ હોય છે? એક પાર્સલમાં હોય છે 140 પીસ. અને આ બે પાર્સલ પેક થઈ રહ્યા છે ને હજી ઓર્ડર બાકી છે, એટલે કે હજી ઓર્ડર પેક થવાનો છે. તો તમે વિચાર કરો, સિંગલ કસ્ટમરે સિંગલ કલર ચાર્ટ સાથે આ જે પીસ છે એની કઈ ક્વોન્ટિટીમાં ઓર્ડર અહીંયાથી બુક કરાવ્યું છે, એનું રીઝન શું હોઈ શકે એ ક્યારે તમને ખ્યાલ આવે છે? તો ફ્રેન્ડ્સ, એનું રીઝન એક જ છે, અમારી પ્રાઇસ અને સાથે સાથે અમે જે ક્વોલિટી અહીંયા મેન્ટેન કરીએ છીએ ને એ, કેમ કે બધાને જ ખબર છે યશોભૂમિ ટેક્સટાઇલ ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કદી નથી કરતું. અને તમે જોઈ શકો છો જોર્જેટ ફેબ્રિકની ઉપર બ્રોડ એવું મારાની બોર્ડર કોન્સેપ્ટ બાંધણી પ્રિન્ટ સાથે તમને જબરદસ્ત એવું કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. 630નો પ્રોપર કટ છે આમાં અને તમને મળી રહેશે સુંદર એવું બ્લાઉઝ પીસ પણ, એ પણ તમને મળશે વિથ બોર્ડર. તો આ ટાઈપના કલેક્શન્સ જો તમારે જોઈતા હોય અને આ ટાઈપનો ઓર્ડર જો તમારે બુક કરવો હોય તો તમારે કોઈ હોલસેલર કે ડીલર નહીં આપી શકે, તમને ખાલી આ વેરાયટીઝ જે છે પ્રોવાઈડ કરી શકે છે એક મેન્યુફેક્ચરર જે જેન્યુઅન હોય, અને એ છે યશોભૂમિ ટેક્સટાઇલ, લોકેટેડ છે સુરતમાં. એડ્રેસ જોઈએ છે ફ્રેન્ડ્સ તો લિંક ઓપન કરો અને તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મળી રહેશે. ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર ઓલરેડી નંબર આપ્યો છે, ત્યાં તમે કોલ કરી શકો છો. બાકી બાંધણી જે વેરાયટી છે ને સદાબહાર વેરાયટી છે, આની જે ફેશન છે ક્યારે પણ આઉટડેટેડ નથી થતી. તમે તમારા શોપમાં આવવાવાળા કોઈ પણ કસ્ટમરને ક્યારે પણ આ જો અવેલેબલ કરાવી દો ને તો એ રાજી ખુશી લઈ જવાનું છે, એ ટાઈપનો કોન્સેપ્ટ. એટલે ઇન શોર્ટ સમજાવવા જાઉં તો 365 દિવસ ગુજરાતમાં જો કંઈક પ્રિન્ટ વેચાતી હોય તો એ છે ફક્ત બાંધણી. પછી ફેબ્રિકની રિક્વાયરમેન્ટ હોઈ શકે છે, જેમ કે જોર્જેટ, વેટલેસ, આ ટાઈપના ફેબ્રિકની રિક્વાયરમેન્ટ હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો બાંધણીમાં જો તમારે આ ટાઈપની ફેન્સી લેસ બોર્ડર કોન્સેપ્ટ જોઈતો હોય તો આની એકવાર લેસ બોર્ડર તમે જોઈ શકો છો, જબરદસ્ત એવી લેસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ને અત્યારે તમને ખબર છે શું ટ્રેન્ડ ચાલી રહ્યો છે? આ બુટીકવાળા જે હોય છે ને સાડીઓ પરચેસ કરે છે, અને પછી એમાં લાઇનિંગનો કપડો નાખીને એમાંથી સુંદર સુંદર એવા મજાના પ્લાઝો સૂટ, કોટ સૂટ, કાં તો પછી જે છે ને ગાઉન્સ કે આપણે કહીએ ને ક્રોપ ટોપ, ચણિયા ચોલી, એ ટાઈપની વેરાયટી સ્ટીચ કરીને ભાડેથી પણ આપે છે. અને જો તમારે વેચાતું લેવું હોય તો રેન્ટ પર નહીં લેતા, તમને ડાયરેક્ટ સેલ પણ કરે છે. તો ફ્રેન્ડ્સ, સસ્તામાં કપડું પણ મળી જાય છે અને કસ્ટમરને કંઈક યુનિક એવી વેરાયટી પણ પ્રોવાઇડેડ થઈ જાય છે. જો તમારે બુટિક ચલાવવું હોય કાં તો ઓલરેડી તમારું બુટિક છે અને તમે ગોતી રહ્યા છો મેન્યુફેક્ચરિંગ રેટમાં ફેબ્રિક, એ પણ બાંધણી પ્રિન્ટ સાથે, તો આ ગજબ કોમ્બિનેશન તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. ને આ બધી વેરાયટી તમને મળી રહેશે ટોટલી ફેક્ટરી રેટની અંદર. હવે પ્રાઇસ રેટ શું છે તો હું નથી રિવીલ કરતી, એ જાણવા માટે તમારે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર કોલ કરવું કમ્પલસરી છે. અમારી ઓનલાઈન ટીમ તમને ફોટોઝ, લિંક, પીડીએફ આપી દેશે. સાથે સાથે કયા કલર ચાર્ટ છે, કેટલા પીસનો સેટ છે, કયું ફેબ્રિક છે, જો વર્ક હોય તો વર્કની ડિટેલ, બધી જ તમને ઇન્ફોર્મેશન ત્યાંથી અવેલેબલ થઈ જશે. તો તમે કોલ કરીને ઇન્ક્વાયરી કરીને તમારી ઓર્ડર જે છે બુક કરાવી શકો છો. બાકી કલેક્શન્સની કોઈ જાતની કમી નથી. લેરિયા બાંધણીમાં ઘણી બધી વેરાયટીઝ અહીંયા અવેલેબલ છે. એ સિવાય તમને બીજા ઘણા બધા કલેક્શન્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરીએ કલેક્શન્સના કે ફેબ્રિકના ઓપ્શનની, તો ફ્રેન્ડ્સ, જોર્જેટ, ધાની, રેનિયલ, વેટલેસ, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. તો જો તમારે બિઝનેસ કરવો છે, વ્યાપાર કરવો છે, એ પણ સારી રીતના માર્જિન કાઢીને, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં તમે કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. બાકી પેકેજિંગની વાત કરું તો લૂઝ પેકિંગ આ ટાઈપની આવવાની છે, જે આ ટાઈપની હોવાની છે. દરેક આર્ટિકલમાં કમ્પલસરી કેટલોગ પણ તમને મળી રહેશે અને જો તમને જીપર પાઉચ જોઈતું હોય તો એ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એ સિવાય બોક્સ પેકિંગની પણ અહીંયા સગવડ તમને અવેલેબલ થઈ જશે. જેમ તમારે પેકિંગ કરાવવી હોય તમે તમારા હિસાબથી કરાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, જલ્દીથી જલ્દી સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર કોલ કરો, ઇન્ક્વાયરી કરો અને જો પોસિબલ હોય તો યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર ચોક્કસ વિઝિટ કરો. અને હજી એકવાર જતા જતા આ ટાઈપના કલેક્શન્સ હું ડેલી તમારા માટે આ ચેનલ થ્રુ લઈ આવું છું. તો ઘરે બેઠા બેઠા જો તમારે સુરત ટેક્સટાઇલ માર્કેટની અપડેટ જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો.